કયું ગામ છે?
અચ્છા અચ્છા.
પાચા પાચા આ પાચા છે અમારા દિનેશભાઈ ની. દિનેશભાઈના કુએ બોર મૂક્યા છે. દિનેશભાઈ, કેટલો થયો બોર?
બોર પચાસ ફૂટ આયલો છે.
પચા આયલો ને?
હા, પચાસ.
રાતે તો કંઈક ફોટકો આવ્યો તો એવું હતું ને?
હા.
દિનેશભાઈ છે એમના ભાઈ. શું નામ તમારું?
ધનજીભાઈ.
ધનજીભાઈ. આ તો ધનજીભાઈ, તમારો નંબર એ સેવ છે મારી પાસે. હું પાચાનો પેલા તમારો ફોન આવ્યો હતો, બરોબર ને?
હા હા હા, એકવાર મારો ફોન આવ્યો હતો. હા હા.
બીજા એ કુવા ક્યાં કેટલા છે?
બીજો એક અહીંયા બાજુમાં એક કૂવો અહીંયા છે, મોહનભાઈ ભીલવાળાનો.
હા હા, બરોબર. એક જ છે કે?
પછી એક બાબુભાઈ સોલંકીનો કૂવો છે.
બરોબર, બે છે ને?
એક અમારા કાકા, મોટા બાપા દીકરા અરવિંદભાઈ, એનો એક કૂવો છે. પછી એક કૂવો સામે ગાળની વ્યવસ્થા એ કરે છે, બરોબર?
હા હા,
તો એમાં પણ બે બોર કરવાના છે.
બે એટલે એ તો નાના કરવાના છે ને કે દોઢસો બસો દોઢસો બસો
હા, એ બસ એવું એમ આપણે આપણે તળલા ઓલા કરતા.
પાણીના આમ તો તમારે ત્યાં તર છે થોડાક, એમ તો પાણીના તર હારા, વાંધો નથી કે પાણીના તળ છે તમારે, એટલે વળી પાણી આવે.
માવો માવા લીધા ભાઈ. હે હા, અમારે છે
ઉના તો અહીંથી આવું નજીક જ થાય ને,
આઠ કિલોમીટર.
આઠ કિલોમીટર થાય ને.
આઠ કિલોમીટર.
જોઈ લે હાલો કુવામાં કેટલું પાણી પાણી તમારા. જનરેટર રાખી દીધું લાગે,
હા
જનરેટર રાખ્યું લાગે ટ્રેક્ટરમાં, તમારું જ છે?
હા, પોતાનું જ છે.
એ સારું લ્યો, પાણી બાણીનું કાંઈ ઓલું થાય તો તરત જનરેટર મૂકી દેવાનું. જમાવટ છે તમારે હો બાકી. હે લીલી માંડવી શેકીને બોલો, અટાણે માંડવી ક્યાંય જડે નહીં ને તમે માંડવી ગોતી આવ્યા. હે લાલજી? લાલજીને શું નામ મને ભૂલાઈ જઈ તારું? લીલા ઓરા.
કેમેરા મોકલ કે
હે બોલ બોલ.
કઈ નહીં.
જો અમારે લાલજીભાઈ છે boring ના મેઇન હેડ ડીલર. કરણ ક્યાં?
કુવો જોવા ગયા, કુવો જોવા.
ઈ હજુ બે હજુ તો હજુ ક્યાં
ના ના, હજુ તે ત્યાં ગીજવા પેલો ગમમાં કીજો ગમમાં.
છે?
માંડવી તો હજી કાઢી જ લાગે, કાઢી જ લાગે માંડવી હજી. શેની દવા છે? કપા નહીં
આ તો ઓર્ગેનિક આવે.
હે?
ઓર્ગેનિક.
બીજો રાઉન્ડ હાલતો હોય છે ને લાલજી?
ના, પહેલો.
પેલો જ રાઉન્ડ હાલે
પાણી ભરાઈ જતો ને એવા કાઢજો પણ.
તો પચાસ ફૂટ તો રહી કરી નાખ્યો હતો ને.
હા હા હા, પસાફટ કરી નાખ્યું, બીજો રાઉન્ડ આવે.
બીજો એ તો કહું છું, બીજો રાઉન્ડ હાલે ને એમ.
હા હા, પહેલાનો બીજો રાઉન્ડ એમ.
છે પેલાનો બીજો રાઉન્ડ
એમ આગળ જો વિડીયો ઉતારો, એમ આગળ એમ ફરતા ફરતા.
ક્યાં હાલ તો મને દેખાડ કેમ ઉતારવું.
આ
હાલ
મોરા મોરી પૂરો પૂરો ગાડીનો એમ.
હાલ તો આમ દેખાડતો જાય એમ તું લાલજી, એટલે એમ ઉતારતા જાય આપણે. હાલ તમે બે હારે હાલો, બતાવો કે આ બોરિંગની ગાડી આમાં આમ કામ થાય આમ થાય એમ બતાવવું પડે ને તમારે ભાઈ. એમને એમ ક્યાંથી ખ્યાલ આવે? કંઈક બતાવો તો ખ્યાલ આવે. તમારે અહીં બેઠા બેઠા લીલા ઓરા ખાવા છે મગફળીના.
દેખો તારા ખાધું દેખો. એટલે બધી છે એટલે બધી ઓરાઈ
માંડવી અત્યારે લીલી ક્યાંય જળે? લીલી માંડવી ક્યાંય જળે નહીં અટાણે.
નહીં, ક્યાંય જડે નહીં.
કઈ છે આવડિયા?
હા, શ્વેતા સુપર.
શ્વેતા સુપર આડત્રીસ નંબર.
આડત્રીસ નંબર આવે.
અરે ગોય તમારે પણ એમ જાઈમોસ
હા
સિંગુ જબરી જબરી છે. આ તો મોટી સિંગુ રહી તો હવે તો ઓલો થઈ ગયો હોય ને, ગઈડો ફેલ થઈ ગયો હોય ને, હવે તો ગઈડો પાકી ગયો હોય ને ટૂંકમાં. મગફળીના અત્યારે વાવેતર તો તમારે વધારે અત્યારે.
હા હા,
બાજુમાં તો ઓલું બકાલું લાગે છે, કઈ બીજું છે કઈ?
નહીં, મગ છે.
એક મગ છે.
અને વાવેતરમાં boring વાતે બોરવા.
બોરિંગમાં મોડ થઈ ગયું, મોડું થઈ ગયું. ઓણ એમાં એવું છે કે બોરિંગના કામ જ ભાઈ એટલા છે ને, તમારા ફોન દિનેશભાઈ ઘણા આવ્યા, પણ હવે પોગાડ થાય તે થાય ને એમ. તોય કાલમાં બીજા કુવા હતા ને, મેં કીધું ત્યાં જ આવવા દો, એ લોકો વાટ જોવે છે.
હા.
દિનેશભાઈ મને મેસેજ કરતા, મને કે હવે કઈ આવશે એ કે ગાડી. મેં કીધું હાલો બને એટલું વહેલું સેટિંગ કરાવું. હજી અહીંથી અમારે સીધા પાછા સાસણના કુવા, એટલે અહીંથી તમારા બે ત્રણ કુવા કરીને અને સીધી જવા દેવાની છે.
હમ.
કારણ કે અટાણે બધાને હવે આ પંદર દી મહિનાથીમાં પૂરું કરવાનું હોય બધાને કામ.
હા.
વરસાદ થઈ જાય પછી તો થાય નહીં. આમાં કેટલું પાણી કેટલું આવ્યું?
પાણી એટલે
એકનું એક ટી લાઈનનું કે
બેનો બેનો
બોલો ભાઈ તો.
બે ટી લાઈનનું આવ્યું એમ? કોણ ઓલો ડ્રિલિંગ કરતો? ઓલો છેલ્લો
બિલિંગ બી કરતો પૂરો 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 પૂરો.
પૂરો આગળ હે પૂરો.
પૂરો પૂરો છે, પૂરો ડ્રિલિંગ કરતો હતો.
હા પૂરો.
હા,
પૂરો પાણી કાઢે હો ભાઈ,
પૂરો પાણી કાઢે એવો છે.
પૂરો પાણી કાઢીને હુઈ ગયો લાગે.
હા ગાડી જોઈ ગયો હે.
આડો પડવો
ગમે ત્યાં કાઢે પૂરો.
તો અત્યારે કોણ બાદશાહ કાલે
હા, આડા પડવો.
કરણને શીખવાડી દેજે ડ્રિલિંગ હો થોડું થોડું.
હે
કરણને કે એને શેઠ રાખવાના છે, કરણ શેઠ,
હે હા
એને ડ્રિલિંગ શીખવાડી દે હાઇડ્રોલિકનું. એને હાદી ગાડી જ હકાયેલી છે.
હા,
હાલ તું બતાવ તો ખરો કેમ મારે ઓલું લેવું આગળથી એમ. તું લાલજી ને બે આવાલ. હાલ લાલજી તું હાલ. હાલ જો અમારા બતાવે કેમ કામ થતું હોય ને હું થતું હોય ને એ બધું. આ બે લાલજી ને, તારું નામ શું? આ કરણ શેઠ. જા અમારે મહારાજ છે રસોઈયા. મહારાજ મજામાં? મહારાજ કયું ગામ તમારું?
રોકડવા
હરખું બોલો જોરથી કઈક.
રોકડવા
ઢોકળવા. તો સારું. ક્યાં ઓલા ભાઈ બીજા આજુભાઈ ગામમાં ગયા?
ગામમાં
શું લેવા ગયા?
દૂધ.
દૂધ ચા બનાવો. તમારે હરખાઈ જાય ચા ને માંડવી લીલી નો ભાઈ. હવે કરણભાઈ ની મુલાકાત લઈ લઈ. કરણભાઈ મજામાં? અ ભૂરાભાઈ હાલો આપ હે
એમ ફોકસ કરો આગળ જાય, આગળ જાય એમ કરો કેમેરો.
હા એમ. પછી ઓલા કેરી આંબા હોતે પછી દેખાડવાના હો, કેરી આમ રાખી દો.
હા હા,
આંબો હારો હોય કેરી વાળો.
ઉભા રહેવું પડે વિડીયો કરે છે. કમ્પ્લીટ ઝૂમ કરી લ્યો, ઝૂમ કરી લ્યો. ફોકસ કરો, ફોકસ કેમેરો. ચલો કેરી આવડા દો કેરી.
હાલો કેરી બતાવો, આંબો બતાવો.
ઓહો, એ લુમે ઝુમે કેરી તો જો આવી, જબરજસ્ત કેરીઓ છે ભાઈ.
કેરી છે કેરી.
આ કઈ દેશી કેરી છે કે ઓલી છે?
દેશી દેશી.
આ દેશી નો આંબો લાગે, નકર અહીંયા તો કેસર કેરી હોય.
દેશી કેરી.
આ એક આંબો ઓલી દેશી કેરી નો હોય. હું કે ભૂરા, એ ભૂરા, ભૂરો સાંભળતોય નથી.
ये हमारा ये
આ ભૂરાભાઈ મજામાં? આ તમારું રસોડું લાગે?
રસોડું છે આ.
આ રસોડું છે, અહીંયા રસોઈ બનાવો.
હા હા
વાહ ભાઈ વાહ, સરસ. લ્યો, આ આંબા નીચે સારું રસોડું રાખ્યું છે. આમાં કાં કેરીયું નથી?
હા, કેરી તારે રહી નહીં.
તો ઓલા આંબામાં તો છે, આમાં કેમ નથી કેરી? હવે તલ બતાવો કે માંડવી બતાવો? શું બતાવો?
હમ
તલ બતાવો કે માંડવી?
તલ તલ.
હાલો તલ બતાવો. હાલો, તલમાં પાણી ઘટતું લાગે લાલજી, તલમાં પાણી ઘટતું લાગે.
હે હા, તલ હે તલ. હા,
તમારે ત્યાં રાજસ્થાનમાં શું આવે? મકાઈ,
હા, મકાઈ ગેહું.
ગેહું ને મકાઈ.
હા, કોણ કહે?
બરોબર.